ghogha ખાતે લોકસભાના ભાજપના ઉમેદવાર નિમુબેન_બાંભણીયાના તાલુકા મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ભાવનગર બોટાદ પંદર લોકસભા બેઠકને લઈ ભાવનગર બોટાદ વિધાનસભા બેઠકમાં ભાજપના મધ્યસ્થી કાર્યાલયનું પૂર્વ મંત્રી અને ભાવનગર જિલ્લા અધ્યક્ષ આરસી મકવાણાના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. જિલ્લા પ્રભારી, સંયોજક, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સહિત વિવિધ મોરચાના આગેવાનો, હોદ્દેદારો હાજર રહ્યા હતા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા પંદર ભાવનગર લોકસભાના ઉમેદવાર તરીકે ભાવનગરના પૂર્વ મેયર અને ભારતીય જનતા પાર્ટીના અનેક હોદ્દા પર જવાબદારી પૂર્ણ કરનાર નિમુબેન_બાંભણીયાને ટિકિટ આપવામાં આવેલ છે. જેને લઈ ઘોઘા તાલુકાના મધ્યસ્થ કાર્યાલયનું ઘોઘા ગામ ખાતે આજરોજ પૂર્વ મંત્રી અને ભાવનગર જિલ્લા અધ્યક્ષ આરસી મકવાણાના હસ્તે રિબિન કાપી અને દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા તેમજ તાલુકાના હોદ્દેદારો, જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના હોદ્દેદારો સહિતના કાર્યકરો અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ તે પ્રસંગે હાજર વક્તાઓ દ્વારા કાર્યકર્તાઓમાં જોમ અને જુસ્સો ભરવાનું કાર્ય કરેલ તેમજ કમળના નિશાનને ફરી દિલ્હી સુધી પહોંચાડવા તમામ આગેવાનો દ્વારા કાર્યકરોને હાકલ કરવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.